હલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા?
કેમ છો બધા મજામાં?
મજામાં? તો મજામાં છો ને? આજે આપણે જવાનું છે બગદાણા ને આપણને ગાડી આવડી ગઈ છે, એ માટે આપણે પહેલી ફેરી ફોર વ્હીલ લઈને જઈએ છીએ બગદાણા.
બગદાણા.
અને કેવી ફોર વ્હીલ હું હાંકું છું એ પણ તમને બતાવીશ વિડીયોમાં. અને હવે આપણે જઈએ છીએ બગદાણા. જો અમારા વીડિયો તમે જોજો પૂરો, કેમ કે હું ગાડી હાંકું છું પહેલી ફેરી.
જી.
અને હવે અમે બધા
જાવી છે બગદાણા. વિડીયો બન્યા રહેજો, વિડીયો બન્યા રહેજો.
અમારા બા પણ અહીંયા છે, અમારા રૂપા અહીંયા જો ને કબાટમાં ખાખા ખોળા કરે.
કબાટમાં ખાખા ખોળા.
અમારા ભાઈએ તૈયાર થઈ ગયા, અમારે જૂની કાળી તે રૂપા જો બહાર નીકળી ગઈ. તો હાલો હવે અહીંયા લાવો.
આપણે બધાને પેલા નહીં અપુન અપુન દો મોઢા લૂસવા.
જો હવે મને મોઢા લૂસવા મને રૂમાલ આપી દીધો છે.
જો પોતે લઈ લીધો પપ્પા. અરે ઓ ભાઈ, આ મારા મમ્મી ને પપ્પા બે બહુ છે.
રૂપા કઈ
પપ્પાએ રૂમાલ લીધો ને એટલે મારી મમ્મીએ રૂમાલ લઈ લીધો, નકર મારી મમ્મી રૂમાલ લઈ નહોતી લેતી. જો દેખાય તો રૂમાલ, જો, આમ જો, આ જો
તો હવે પાછો વીડિયો લાંબો થઈ જાય, તો હવે અમે નીકળીએ છીએ બગદાણા જવા.
પપ્પાએ લીધો તો મારી મમ્મીએ જો લઈ લીધો.
આ હવે જઈએ છીએ બગદાણા જવા.
બગદાણા વિડીયો બન્યા રહેજો. હા જો આપણે અત્યારે નીકળી ગયા છીએ, રસ્તામાં છીએ. પપ્પા જો આ કે હો, બાકી અમારા ડ્રાઈવર આજના શું કરો. જો કાળી બેન ડિસ્કો કરો ભાઈ.
મેં બંધ કરી હતી.
વિડીયો કન્ટિન્યુ બન્યા રહેજો બધા.
મજા આવે છે.
ભાષા છે મારા શ્યામની રે, ઈ આવડે છે મન બહુ. સીડીમાં અક્ષર જાજા મને ગમે તું.
પપ્પા તમારા વાળે ઉડી ગયા. જો મમ્મી પપ્પા ડિસ્કો કરો. માનવભાઈ અત્યારે હાકી રહ્યા છે, જોવો.
તમે વાલા છો મારા, હું કે અમનું ટેટુ.
હું તારા રે નામનું.
My wife, my life હું લખાવું, my wife, my life હું સો ધીરજ તું કુંવારી, અબ મને જામેલી કરવા. મારક્ષણીમાં અક્ષર જાજા રે, એમાં મને ગમે એક તું.
હા હા હા
હા બધા ગમે એક તું.
અમારે જો ને ચોકલેટ લીધી છે, છોકરા હવે પ્રસાદી ધરવા માટે પ્રસાદી લીધી છે ને અમારે જો હવે જાય છે રૂપાન બધા ને અમે પોગી ગયા છે બગદાણા અમારા ધૂનીની. તો હવે આપણે દર્શન કરીશું બજરંગદાસ બાપાના. ત્યાંથી કદાચ ઉતારવા દે કે ન ઉતારવા દે, આપણે અહીંથી હું તમને છે ને બતાવી દઉં બજરંગદાસ બાપાને, એટલે ઝૂમ કરીને તમને બતાવી દઉં.
અહીંથી ઝૂમ કરીને બતાવી દો પેલા.
જો
પેલા બતાવી દો બસ.
હવે બજરંગદાસ બાપા, જો અમારે બધા જાય છે રૂપાની રીતે. હવે આપણે એના દર્શન કરી લઈએ. તો આપણે પણ દર્શન કરી લઈએ તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. હવે બજરંગદાસ બાપા, હવે આપણે દર્શન કરીને નીકળી જશે બહાર. અમારા માનવ ને એના કાકા ને રૂપા ને બધા આગળ આવશે. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. અહીંયા બધા જો સાંડલા કરે છે અમારા માનવ ને રાજુ ને એ છે. તો અમારા ધોનીની જો સાંડલા કરે છે.
બસ લ્યો, બરોબર.
હા બસ છે તે કરી નાખો. અમારે જો આ એ કરી નાખો એ તો કહો.
હા, મેં કરી નાખ.
આમાં જો આ બગદાણાની બજારમાં પણ બધું બંધ છે આજ તો, શિવરાત્રી છે એટલે જો લાગટ બંધ છે. અમારા જો અહીં રાજુની લઈ છે, એની પાસે રૂપાની બધું ખરીદી કરે છે. જો ને એ જોવે છે, પણ ખુલ્લું છે નહીં, બધું બંધ છે. તમને બતાવું જો આખી બજાર જ બંધ છે. અહીંયા ખુલ્લું છે ને અમારે રાજુની જોવે છે. શું લેવું છે?
કાકા, આ મસ્ત લાગે છે, વ્હાઈટ કલર નું છે.
કિચન લેવું છે છે ગાડીમાં ટાંગવા હાટું લેવું છે એને એમ ને?
હા,
જવાનું છે કે નહીં?
હમ
પેલા ભાઈ વિપુલ ને બેઠા હતા બોલેરામ કેતા જવાનું પાર્ટીમાં.
ટ્યુબ્યુ મસ્ત છે.
તો કલર હારા.
કૃષ્ણ ભગવાન, રાધા કૃષ્ણ. એ ન હારો લાગે ગઢે ગઢ પણ, ગઢે ગઢ પણ થોડો હારો લાગે.
550 કે 550 કે એક અહીંયા આવે ઈ.
લઈ લેવું પછી.
લઈ લે બીજું. હું 20 રૂપિયા લે કે 30 રૂપિયા?
10 રૂપિયા ખાલી.
તો 10માં તો લઈ જ લેવાય, 10 રૂપિયામાં લઈ લેવાય, એમાં કઈ ના નહીં.
5 રૂપિયામાં.
10 રૂપિયામાં લઈ લેવાય. ઓલા પણ બજાર બની છે, અહીંયા પછી આની પાસે ઉગાડી છે. જો ને બધું વેચાય છે, રૂપાને સોળીની જોવે છે ને એની પાસે બજાર, આની પાસે બધું ખુલ્લું છે, પણ ઓલ પાસે મેન બજાર છે ને ત્યાં બધું બંધ છે.
ને તો આ જો બધા લે છે ને અમારા મા દીકરી ત્રણે હાલે છે ને આપણે પણ જોઈશું, કઈ લેવું હોય તો લે, ન લે તો પછી એની ઈચ્છા કાંઈક તો લે લોભણી.
ક્યાં છે? કઈ દુકાનમાં ગણીને બેઠા હશે કાકા દીકરો બે.
એ તો કોને ખબર કઈ દુકાન, એ તો વાત પણ માનો ને બે ક્યાં ગયા?
હા હા,
આ તો નીકળ્યા હો, નીકળ્યા અહીંથી નીકળ્યા. જો કાકા ભત્રીજા તો ક્યાં હશે કોને ખબર. એ બધા અહીંથી નીકળ્યા ને અમારા રૂપા હા ગાડી ભટકા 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 કા લીધું 500 રૂપિયા. બોડી તો બોડી ફોડે છે. હવે દુકાનો ફરે, હવે તો હું થાકી ગયો. હા અમારે કઈ થાકતું નથી, લેતું ના થાકતું નહીં.
આવો એમ તમારે મોટું તે તમારે
હા હા તે તો નતું. હા અમારે જો કાળી બેન છે, જો કાળી બેન, જો કાળી બેન જો મોગો જો સોડા પીવી છે, લાઈટ છે નહીં, સોડા તે મળે નહીં.
પાતા નથી ને લાઈટ થઈ ગઈ, થઈ ગઈ.
મોઢું તો એનું મોઢું તો શું લીધું તું?
કાંઈ ન લીધું, સુડો લેવાનો હતો પણ ન લેવા દીધો, સુડો ન લેવા દીધો મને.
વાહ લે, કેમ ઘાવર ખાઈ ગઈ? મેં ના નથી પાડી હો, ઘાવર ખાઈ ગઈ કે પૈસા સાંભળીને તને ઓલું થઈ ગયું.
અમે ના
ખાલી 500 રૂપિયા. હવે જો અમારા બા રૂપા સોડી ને અમારા કાળીબેન લાઈનમાં આવી ગયા છે. હવે અમારે નીકળવું છે, નીકળવું છે ને,
ના રે ના, હજી તો રોકાવું નીકળવું છે.
રોકાવું છે એવું છે, નીકળવું છે ને.
ના ના, હજી મારે ભગુડા જવું છે મેળામાં.
ભગુડા તો અત્યારે હવે ન મેળાવે, અત્યારે અંધારું થઈ ગયું ને પછી રાત વખતની હજી આપણે ગાડી નવી નવી શીખી છે તો આપણે ન મેળ ખાય ભોડી.
ખાશે મેં.
હા ના બા હવે ઘરે વી જવું છે ને? હે આમ જોવો તો ઘરે વી જવું ને?
ના ના, જવું છે ભગુડા.
ના ના તો હવે રાજુ ને માનવ ગાડી લેવા ગયા છે તો આગળ આવે પછી શું કરવું શું નહીં ખબર પડે. 110% તો ઘર ભેગું થઈ જવું છે. અને ઘણી ઘણી તો આપણે શું છે બગદાણાનો વીડિયો ઉતારો છે એટલે આપણે એટલું બધું લીધું નથી. હવે અમે હવે બગદાણાથી નીકળી ગયા ને આ ભોની કે ભગુડા જવું છે.
ઓળખાણ આપી આગવી રાજી શુરામે
હવે અમે ભગુડા રસ્તામાં છીએ. આવે ત્યારે પેલા મેં હાકી પછી માનવે હાકી ને હવે રાજુભાઈ ગાડી હાકે છે જો. અને અહીંયા અમારે બોડી આ કહેતી હતી કે ભગુડા જવું, ભગુડા ત્યાં સીધી આપણે ભગુડા લઈ લે ભાઈ.
મારો ઠાકરે
ભગુડા હારવાર આવ્યા છે તો પછી દર્શન કરી લે.
આરો ભગુડા જવાય જાય ને, દર્શન કરાઈ જાય.
હા
બગદાણા ગયા, ધાડી ગયા, હવે કોટડા જવાનું છે પણ ચૈતર મહિના મજા હોય.
અમે ઘણી આપણે તો શું છે ભગુડાનો વીડિયો આવી ગયેલો છે અને કોટડાનો અલા બગદાણા વાળા બાપાનો વીડિયો આવી ગયેલો છે. એટલે આ તો આપણે શું છે ખાલી જે ગાડી લીધી છે ને આપણે હાંકી છીએ ને એની માટે તો આપણે એક વ્લોગ બનાવી, એટલે મેં વ્લોગ બનાવ્યો છે. આપણી આ ગાડી હતી તમને દેખાડી તો છે. તો અહીંયા અમારા કાળીબેન
ઢેલ ઢેલ પપ્પા ઢેલ.
એ હું કેટલી છે?
અમારા બાપ આમ બેઠા છે, અમારા ભોટી, અમારા માનવભાઈ, રાજુભાઈ અત્યારે ગાડી હાકે છે.
રાજુભાઈ તો કારીગર છે.
અમે અમારા ભોડી જો હવે ભગુડા પોગી જશે ને ભોડી વળી હવની હેઠે. અમારા માનવના ભાઈ રાજુભાઈ ગાડીમાંથી ઉતરે છે. તારે બેહી રહેવું છે તો બેહી રહે. તો ભાઈ બગદાણાથી ભગુડા પોગી જશે હવે. તો આ ભગુડા પોગી જશે. અમારા રાજુભાઈ ને મારા બાન બધા હેઠા ઉતરી જશે ને આ જો ભગુડા, જો આ આપણે ભગુડા ખોડિયારમાંનું મંદિર છે. હવે આપણે કરશું દર્શન, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. અમે તો દર્શન કરવા હવે પોગી જશે મંદિર, હવે જાય છે દર્શન કરવા. તો હવે તો દર્શન કરી છે, અંદર જાય મંદિરની. આપણે જે આવી ગયા મોગલમાના મંદિરે. આ છે મોગલમાનું મંદિર. અમારે જો રૂપાની બધા દર્શન કરે છે ને આપણે પણ દર્શન કરી લઈએ. હવે આપણે સ્લીપર આને કાઢી નાખ્યું, સ્લીપર કાઢતા તો ભૂલી જશે. આપણે ઉતાવળમાં અંદર પગી જશે, દર્શન કરી લઈએ હવે. આ છે સંગેમાં મોગલ, અહીંયા અત્યારે ઓલું છે. આ છે મોગલમાં. હવે અમારે જો ને આવ્યા છીએ ને માતાજીના દર્શન કર્યા, સાની પ્રસાદી લીધી. મારા બાએ રૂપાએ સાની પ્રસાદી લઈ લીધી ને.
હા.
અને અમારે જો ધૂની પાણી ભરીને આવે છે. તો હવે દર્શન કરી લીધા છે ને હવે આપણે નીકળવું છે તળાજા જવા. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ને એક સ્ટીકર કાંઈક લીધું છે ને, તો સ્ટીકર ચોંટાડી જય શ્રી રામનું, તો તમને બતાવશો.
હા, જય શ્રી રામ.
તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
ગાડીમાં છે.
તો આમ જો, આમ જો, હવે જો બહારથી અંદરથી બહાર આવ્યા છે, અહીંયા આવીને બેસી ગયા. ઓલા ભાઈ અમારા છોકરોને લેવા જશે. અમારે જો આ કાળો ધૂની અહીંયા છે.
હા, હું જો ને બોટલ પકડીને ઊભી છું.
અરે આ જો અહીં બેસી ગઈ.
હવે કઈ બોલવાનું વેચ રહ્યો ને આખો દી ફર્યા.
તારે બોલવાનું બે નથી. અમારે બાઈ થાકી જાય ને બા. હે
બાને હા ચડી ગયો. હાથમાં જા.
હે
સારું છે પપ્પા, હવારે આવવાનું.
કેટલે ઠેકાણે જા? ક્યાં ઠેકાણે ક્યાં ક્યાં જશે?
હા.
પછી બગદાણા અને અહીંયા આ ભગુડા.
હા, ભગુડા છે. ત્રણ ઠેકાણે આવ્યા એમ ને એક દીમાં?
હાડી ભગુડા.
આ બધા ભગુડાની જાથા. આ ભગુડા હું ધારડીને હું એન પર નહોતો ગયો. હવે આ નીકળી છે ઘર પર. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. એક સ્ટીકર લીધું છે, સ્ટીકર એ તે ચોંટાડવું છે. હવે જોઈ શ્રીરામ લખેલું છે, રામચંદ્ર ભગવાનનો ફોટો છે અને જય શ્રી રામ લખેલું છે. ને આ જો નીકળ્યા છે અને અમારા રૂપા અને મારા બા બે પાછળ આવે છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો મારા વાલા. અમારે જો આ સ્ટીકર લીધું છે, સ્ટીકર મારી દીધું છે ને જો રૂપાની બારણું ખોલે છે અમારા બાની. તો હવે નીકળી છે. તો આ વિડીયો અમારો તમને કેવો લાગ્યો છે જરીક બતાવજો.
પાછો વાદળ કેવો ડેન્જર આવે એ તમારા ફોનમાં તો તમારા માથાના ભીસા.
એવું છે, વાદળ ડેન્જર આવે છે. તો હવે વાલા પા મારા વાતાવરણ ભીસા ભલે. તો આ વીડિયો ઘણો લાંબો થઈ ગયો છે, તો હવે ફરી મળીશું નવા વિડીયોમાં નવા ઉમંગ સાથે.
નવા ઉમંગ સાથે ત્યાં સુધી બાય બાય. અને હા, અમારી ચેનલ બેલ આઇકન દબાવી દેજો અને અમારી ચેનલ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર ને જરૂર જણાવજો. બસ હવે નવા વિડીયો નવા ઉમંગ સાથે મળીશું, ત્યાં સુધી બાય બાય.
બસ.
આવજો.